નમસ્કાર દોસ્તો, હું છું બલ્લુ બોડીગાર્ડ. આજે હું તમને ફેરવવાનો છું ચિત્તોડગઢનો કિલ્લો. તો અહીંયા વાતો થાય છે શક્તિ, ભક્તિ અને ત્યાગ અને બલિદાનની. આ પાવન ધરતી એટલે ચિત્તોડગઢમાં શક્તિમાં આવે છે મહારાણા પ્રતાપ, ભક્તિની અંદર આવે છે મીરાબાઈને, ત્યાગની અંદર આવે છે દાસી પન્નાબાઈ અને બલિદાનમાં આવે છે રાણી પદ્મિની, એટલે કે રાણી પદ્માવતી, જેમણે 16,000 રાણીઓ, દાસીઓ અને રજપૂતાણીઓ સાથે મેવાડની આન બાન શાન બચાવવા માટે જોહર કર્યું અને જોહર કુંડમાં કૂદી પોતાનો જીવતા સળગાવી દીધા હતા અને સતી થઈ ગયા હતા. ચિત્તોડગઢમાં કિલ્લાના પૂરા ભારતનો નહીં પણ આખા એશિયાની અંદર સૌથી મોટો કિલ્લો છે, જેની અંદર 113 મંદિરો, 84 પાણીના તળાવો અને કેટલીક ઐતિહાસિક ઇમારતો છે. ચિત્તોડગઢ કિલ્લાનો ઇતિહાસ, બનાવટ, સંસ્કૃતિ અને કલા એટલી અદ્ભુત છે. કહેવાય છે કે તમે જોવો તો ચિત્તોડગઢ, બાકી કશું જોવાની જરૂર નથી. તો આ રાજસ્થાનમાં આવેલો છે. ઉદયપુરથી 310 કિલોમીટર, જયપુરથી 310 કિલોમીટર અને ઉદયપુરથી 110 કિલોમીટર, જ્યારે પાટણથી 366 કિલોમીટર, મહેસાણાથી 383 કિલોમીટર અને અમદાવાદથી 365 કિલોમીટર આવેલો છે. 700 એકરમાં બનાવેલો છે આ કિલ્લો. એને ફેલાય એટલે ટોટલ કે 13 કિલોમીટરનો એનો કોર, જે કોટ બનાવેલો છે, જે વરંડો છે તે. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આ કિલ્લાની અંદર. તમને મેં પહેલાં જ પણ એક આગળના વિડીયોમાં તમને બતાવ્યો હતો નજારો. અહીંયા સરસ મજાનો એનો આખો તમને વિડીયો બતાવ્યો હતો. તો હવે આજે હું તમને સરસ મજાની આગળની માહિતી બતાવું કે પદ્માવતી રાણીએ, કહેવાય છે ને કે 1303માં રાણા રતનસિંહની પત્ની એટલે કે રાણી પદ્માવતીની તેમની ખૂબસૂરતીના હિસાબે એમના પત્ની જે તે સમયે એમને બનાવવામાં આવ્યા હતા. અને આ છે જોહરકુંડ, તમે આગળના વિડીયોમાં જોયો જ છે મિત્રો. તો આ જોહરકુંડની અંદર હાલ પણ એની પૂજા કરવામાં આવે છે. જેઠ મહિનાની અંદર અગિયારસના દિવસે દશામાની પૂજા અર્ચના કરી અને એમને જે કહેવાય ને શાંતિ માટે એ અહીંયા ત્યાંના રાજાઓ પણ હાલ પણ અહીંયા આવે છે અને એની પૂજા અર્ચના કરે છે. આ છે સમાધેશ્વર મહાદેવનું મંદિર. અહીંયા લગભગ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ 9 ફૂટની મૂર્તિ છે. રાજા ભોજે આ મંદિરનું બનાવ્યું હતું અને બીજી વખત આનો પ્રાણ પ્રતિષ્ઠા રાણા કુંભાના પિતાજી રાજા મોકલે કર્યો હતો 1500ની આસપાસની અંદર. તો આ છે સરસ મજાનું મંદિર સમાધેશ્વર મહાદેવનું અને મૂર્તિ તમે જોશો, હમણાં હું તમને બતાવું છું. લગભગ અડધાથી વધારે તો. જય શિવ શંભુ પુરાણ. તમે જોઈ શકો છો, સરસ મજાનું મંદિર છે અને આ મંદિરના અંદર તમે જોઈ શકો છો 9 ફૂટના જે સ્તંભ લગાવેલા છે એ આ જ છે. તો અહીંયા આવો તો 100% શિવજીના પણ દર્શન કરજો.
જય શિવ શંભુ ભોળાનાથ. અહીંયા બાપજી દ્વારા પૂજા અર્ચના ચાલુ છે અને શ્રાવણ માસ છે, તમે જોઈ શકો છો. તો એ મંદિર તમે જોઈ શકો છો સમાધેશ્વર મહાદેવનું છે અને બ્રહ્મા વિષ્ણુ મહેશ જે તે સમયે મહારાણા કુંભાએ બનાવેલું છે. અને આ મંદિરનો મહિમા એ છે કે એમને જે તે સમયે કે પાલનહાર, તારણહાર અને સૃષ્ટિનું સર્જન કરનાર પણ તમે જ છો. અને એ રીતે આ સરસ મજાનું મંદિર બનાવેલું છે, તમે જોઈ શકો છો. એની નજારો તમે જોઈ શકો છો. અને આ જે ત્રણ કે પથ્થર જે છે 9-9 ફીટના પિલર, એક આ છે અને એક એક્ઝેક્ટ મારી પાછળ છે, એક આ સાઈડ પણ છે અને એક આ સાઈડ પણ છે. તો આ રીતના સરસ મજાનું મંદિર છે. આવો તો 100% એની મુલાકાત લેજો. આ એક બીજી વસ્તુ જોરદાર છે, તમે જોઈ શકો છો મિત્રો. અહીંયા જે લિપિ ભાષાની અંદર મારા ખ્યાલથી તમે જોવા મળે છે. તમે જુઓ કે જે તે સમયે આનું નિર્માણ કર્યું છે તે છે.
આ એ સતી માતાનું મંદિર છે કે અહીંયા પોતાના રાજાને ખોળામાં લઈ અને પોતાના જે રજપૂતાણીઓ હતી તે પોતાના જ્યારે પતિ મૃત્યુ પામતા ત્યારે ખોળામાં લઈ અને પોતે જોહર કરતા હતા, સતી થઈ જતા હતા. અને આ જે વિક્ટરી દેખાય છે વિજય સ્તંભ, તે લગભગ 90 લાખ રૂપિયા સોના ચાંદીના એ સમયના રૂપિયા હતા અને એ સમયે બનાવ્યો હતો રાણા કુંભાએ. અને લગભગ આની અંદર 157 જેટલી સીડીના પગથિયા છે અને 9 માળનો આ વિશાળ વિજય સ્તંભ બનાવેલો છે. જ્યારે ગુજરાત અને મહારાષ્ટ્રના બંને આક્રમકતાઓને પાર કરી જીતી અને બનાવ્યો હતો. આ છે ટોટલી જે કહેવાય ને જોહર કુંડ. જમણા હાથે તમે જુઓ છો સેકન્ડ દરવાજો હોય જોહર કુંડનો અને સામે વૃક્ષની સામે તમે જો લેફ્ટમાં તો એ છે.
આ જોહરકુંડનો ઉત્તર દરવાજો છે, એટલે કે ઉત્તર ગેટ છે અને એક પૂર્વ ગેટ છે, એટલે બે દરવાજા આવેલા છે.
મારી પાછળ તમે જોઈ શકો છો આ વિજય સ્તંભ છે. મહારાણા કુંભાએ ગુજરાત અને મહારાષ્ટ્રને હરાવ્યું ત્યારે બંનેની યાદમાં બનાવેલો છે.
જે સામે તમે જોઈ શકો છો
મહારાષ્ટ્રમાં જે કહેવાય ને કે માલવા સુલતાન મહેમૂદ શાહ ખિલજી અને ગુજરાતના રાજા અહેમદ શાહને હરાવ્યા ત્યારે આ બનાવ્યો હતો.
એ પૂર્વ ગેટ છે, એટલે કે પૂર્વ દરવાજો છે. અને આ દરવાજાની અંદરથી જ જ્યારે અકબરે હુમલો કર્યો ત્યારે 7000 ક્ષત્રિયાણીઓ આ જોહર કુંડની અંદર કૂદી અને પોતાની જાન સળગી અને આપી દીધી હતી, સતી થઈ ગયા હતા.
ટોટલ બનતા 10 વર્ષ લાગ્યા હતા. 1448માં બનાવ્યો હતો અને 1400 58માં એનું કામકાજ પૂર્ણ થયું હતું અને લગભગ 90 લાખ રૂપિયા સોના ચાંદીના રૂપિયા એ સમયે આનો ટોટલ ખર્ચો થયો હતો. હેલો મિત્રો, આપણે આવી ગયા છીએ મહાકાળી માતાનું મંદિર, જે ચિત્તોડગઢની અંદર આવેલું છે અને ઉત્તર દિશાની અંદર છે.
અને અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા સરસ મજાના આ જે દરવાજાની અંદર
તો આ મંદિરને ભદ્રકાળી મંદિર તરીકે પણ બહુ પ્રખ્યાત છે અને અહીંની આજુબાજુની પબ્લિક અહીંયા બહુ દર્શનાર્થી અને સેવા પૂજા કરવા માટે આવે છે.
પ્રાકૃત એટલે કે લિપિ ભાષામાં લખેલું છે.
આ મંદિર ચિત્તોડગઢના કિલ્લાની અંદર બનાવેલું છે અને આમનો ઇતિહાસ તમને કહું તો પ્રાચીન કાળ સમયમાં આ મંદિરને સૂર્ય મંદિર તરીકે જાણીતું હતું. આ મંદિરનું નિર્માણ 8મી શતાબ્દીમાં બાપા રાવજીએ બનાવ્યું હતું, એટલે કે સિસોદિયા વંશજના રાજા મહારાજા હતા. ઇતિહાસકારોનું કહેવું છે કે મુસ્લિમ આક્રાંતા અલાઉદ્દીન ખિલજીએ એ વખતે આ મંદિરની અંદર સૂર્યદેવની મૂર્તિને ખંડિત કરી હતી. એટલું જ નહીં, આ મંદિરના ઉપરના ભાગમાં પણ ઘણું બધું નુકસાન કર્યું હતું અને એ સમયના વહેતા ઝરણાની માફક ધીમે ધીમે સિસોદિયા વંશજના રાજા મહારાજા હમીરસિંહે પાછું ફરીવાર 1400મી શતાબ્દી એટલે કે સંવંત 1400મી સાલમાં આ મંદિરનો ફરીથી જીર્ણોદ્ધાર કરાયો, એટલે કે ફરીથી પ્રાણ પ્રતિષ્ઠા કરી અને આ મંદિરમાં ભદ્રકાળી માતાની મૂર્તિનો સ્થાપના કરી અને ત્યારથી જ આ મંદિરને ભદ્રકાળી માતાનું મંદિર એટલે કે કાળકા માતાનું મંદિર તરીકે પણ જાણીતું છે. ત્યાર પછી મહારાણા સજ્જનસિંહે સમયમાં 16મી શતાબ્દી એટલે કે સંવંત 1600મી સાલમાં એક અખંડ જ્યોત સળગાવી અને ત્યારથી આજ સુધી આ મંદિરમાં એ અખંડ જ્યોત સળગતી રહી છે. કળિયુગમાં ત્રણ દેવતાનું ખૂબ જ મહત્ત્વ કહેવામાં આવે છે, જાગૃત દેવતા કહેવામાં આવે છે. એમાં પહેલા નંબરે હનુમાનજી આવે છે, કાળકા માતા આવે છે અને ભૈરવ દાદા આવે છે. તો આપણે તમને ખબર છે કે કાળકા માની પૂજા એટલે જીવનમાં ખૂબ સુખ, શાંતિ અને ભક્તિ અને વિદ્યા દેવાવાળી મા બતાવેલા છે. જ્યારે માતાજી કાળકા માની ભક્તિ ભાવ આપણા વ્યવહાર જીવનમાં, માનસિક, શારીરિક અને સાંસારિક જીવનમાં બુરાઈઓના નાશ કરે છે. ગમે તેવો માણસ બીક લાગતી હોય, તણાવ હોય, થાક્યો, બધા જ પ્રકારના દુઃખનો તેમનાથી દૂર ભાગે છે. એટલે કાલિકામાં આપણા હિન્દુ ધર્મમાં સૌથી જાગૃત દેવી તરીકે જાણીતા અને આપણે એમની સેવા પૂજા અર્ચના કરીએ છીએ. આપણે ગુજરાતીઓ કાળકામાં એટલે કે મહાકાળીમાં તરીકે પણ પૂજા અર્ચના કરીએ છીએ. મહાકાળી માને બંગાળમાં અને આસામમાં વધુ પૂજવામાં આવે છે. બીજી કે આ માતાજીને આપણે કાલી માનો શબ્દ એવો થાય છે કે કાળા રંગના, અને કાલનો મતલબ થાય છે કે સમય. તો દેવી દુર્ગાના દસમા અવતારોમાંથી એક માનવામાં આવે છે મહાકાલીમાં. તો આપણે એમના ચરણોમાં એકવાર આવશું અને શરૂથી શીશ ઝુકાવીશું. અને બીજી વસ્તુ તમને અહીંથી તમને જણાવું અને કહું તો આ મંદિરની સરસ મજાની જે શિલ્પકારોએ જે પથ્થરો અને જે દિવાલો મંદિરની બનાવી છે જોરદાર, અભિભૂત થઈ જાય તેવી છે. અને લગભગ 2થી 3 પ્રકારના પથ્થરો આની અંદર જડવામાં આવેલા છે. એટલે કે સફેદ આરસ મને જોવા મળ્યો છે, બ્લેક આરસ પણ જોવા મળ્યો છે અને રેતિયા પથ્થર પણ મને જોવા મળ્યા છે. તો તમે અહીંયા આવો તો 100% મુલાકાત લેજો. જોઈ શકો છો તમે બ્લેક પથ્થર, જો કે કાળકા માનું મંદિર છે, મહાકાલી મા તરીકે રાજસ્થાનના જે ચિત્તોડગઢની અંદર આવેલું છે અને મહાકાલી મા તરીકે પ્રખ્યાત છે. અહીં બહુ બહોળી સંખ્યામાં ભક્તો આવે છે અને પૂજા અર્ચના કરે છે. તો એકવાર જરૂરથી આવજો. બોલો માની જય.